સૌપ્રથમ ઈશાભાઈને પૂછે, ઈશાભાઈ, શું લાગે છે કપાસ?
ના ના, આખા ખેતર.
આખા ખેતરમાં આવો જ કપાસ છે. તમને સંતોષ થયો કે નહીં? કર્તવ્યની જે ટેગલાઇન છે, ખેડૂતનો વિકાસ એ જ અમારું કર્તવ્ય, હકીકતે એ ટેગલાઇન સાચી ગણાય કે નહીં? રણછોડ કાકા, તમે કહો, કારણ કે ઈશાભાઈ થોડાક બોલવામાં શરમાય છે, તો તમે આ કપાસ વિશે શું કહેશો?
અમે તો ગઈ સાલા કરેલો હતો અને ઉત્પાદન એ બહુ સારું આવ્યું હતું અને વીણાટમાં બહુ સારું હતું અને છેલ્લે લગી વેરાયટી હુકાણી નથી. અને હું અમારે જોઈ અને ઈશ્વરભાઈએ આલા કરેલો આ કપાસ.
ઓકે, તમ તમારા ગામની અંદર લગભગ ખેડૂતોએ લગભગ કર્તવ્ય કંપનીનું ગેલેક્સી વાવેલું છે અને આપણે કહીએ તો ઝીંડવા પણ જામફળ જેવડા મોટા, હા કે ના?
અત્યારે એના ખેતરમાં અમે ઊભા છે. ઝાઝાએ વાવેલો. આ મોટા.
મોટા છે અને ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ જરીય પણ નથી. જગદીશભાઈ, તમને સંતોષ થયો કે નહીં કે તમારા ગ્રાહકને તમે જે વસ્તુ આપી હતી અને એ સંતોષ તમે જ્યારે એના ખેતરમાં અને એના મોઢા ઉપર જોવો છો ત્યારે તમને કેવો હરખ આવે?
અમને તો સો ટકા સંતોષ થયો કે ગયા વર્ષે આપણે આ જ ખેતરની અંદર આ જ ફિલ્ડમાં વેરાયટી જોઈ હતી, પણ આ વખતે છેલ્લા પંદર વીસ દિવસ પાંત્રીસ ચાલીસ ડિગ્રી તાપમાન પીડ્યું, થ્રીપ કથીરીનો ભયંકર એટેક આવ્યો. છતાં ગેલેક્સીની અંદર થ્રીપ કથીરી નથી લાગેલી, ચાપકાનું ખરણ નથી થયેલું, સિત્તેરથી પંચોતેર ટકા પાંચ પેશીના ઝીંડવા છે. જે ઝીંડવા અમુક ખીલેલા છે એમાં આઠથી નવ કપાસિયા છે અને કપાસની અત્યારે હાઇટ રૂકી નથી, કપાસમાં અત્યારે ફ્લાવરિંગ ચાલુ છે. અને એવરેજ ઝીંડવા તમે બોલ્યા એ ખોટું બોલ્યા, સિત્તેરથી પંચોતેર ઝીંડવા છે. મેં દસ છોડવામાં ગણ્યા પછીની એવરેજ તમને કહું છું. એટલે વેરાયટી કોઈ પણ વાવે તો ખેડૂતોને મજા આવે એવું છે.
વાહ, સરસ
પછી માવજત કરે તો મજા આવે.
હા, એ તો પેલો છે.
સરસ. તો તમે પણ સૌ મિત્રો, જે આજે તમે કુંડલી ગામનો આ કપાસ જોયો, આ કપાસ તમારે પણ જો જોવો હોય તો તમે યુટ્યુબ ચેનલ જે આ કર્તવ્યની છે એમની ઉપર ચોક્કસપણે કોન્ટેક કરશો અને તમારા નજીકના વેપારી પાસે પણ તમે કર્તવ્ય કંપનીનો ગેલેક્સી કપાસ આવતી સિઝનમાં જરૂરથી માગજો. ફક્ત એક છોડ છે એવું નહીં, તમે જ્યાં પણ જોશો તમને હારબંધ ઝીંડવા અને મોટી સાઇઝના ઝીંડવા તમને જોવા મળશે. અહીંયા કપાસ ખુલી પણ ગયો છે અને થોડાક દિવસ પહેલાં જ હજી અહીંયા સારો એવો વરસાદ પડ્યો અને ઘણા બધા જે ઓરવીને વાવેલા કપાસ હતા એની અંદર જનરલી છોડ છે એ નમી ગયા છે, ઘણો બધો ફાલ છે એ ખરી ગયો છે. અહીંયા એ પરિસ્થિતિ નથી. તો આ છે કર્તવ્ય કંપનીનો ગેલેક્સી કપાસ. તમે પણ વાવો અને તમે પણ આવો જ હરખ આવતી સિઝનમાં તમારા ખેતરમાં મેળવો. આ ફક્ત ઝીંડવાને છોડની સાથે તમને મૂકતો જાઉં છું. આભાર અને રામ રામ.